અમૂલ ડેરી સાથે જોડાયેલા પશુપાલકોની હિતની વાત હોય ત્યારે ગઈકાલે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રદેશના નેતા આવીને જિલ્લાના ત્રણેય જિલ્લાના આગેવાનો સાથે એમને એક મિટિંગ કરી. એ મિટિંગની અંદર ગામે ગામથી જે લોકો એમના પશુપાલકોની હિતની જે વાત હતી, 27/9 જે મિટિંગની અંદર ઠરાવો કરવાની વાત હતી, જે પણ અમૂલના ચેરમેન કોઈ ધ્યાને વાત લેતા નથી, એમને મન ફાવે એવું વર્તન કરે છે. એ ઠરાવ માટે અમે ગામે ગામથી ફરીએ છીએ. દરેક ગામે તમામ ડેરીની બોડી એના ચેરમેન સાથે મિટિંગ કરી, મુલાકાત લઈ, એના ઠરાવો લઈને આપીએ કે ભાઈ આ ત્રણ મુદ્દાની આપણે એક મિટિંગ બોલાવી હતી, પણ આ બોલાવતા નથી. એટલા માટે અમે ઠરાવ ઉઘરાઈ અને કાલ સાંજ સુધી 494 ઠરાવો અમે જમા કરાવી દીધા છે. હજુ પણ લોકો ચેરમેન શ્રી ઉત્સાહથી ફોન કરે છે કે સાહેબ, અમારો ઠરાવ તૈયાર થઈ ગયો છે, અમારો ઠરાવ તૈયાર થઈ ગયો. તો અમે એમને એવું કહ્યું કે સોમવાર લગીનમાં બને એટલા દરેક ગામના ચેરમેન શ્રીઓ ઠરાવો પહોંચાડજો.
ગઈકાલ મિટિંગ યોજી કમલમ ખાતે, તમને આમંત્રણ હતું?
ગઈકાલે મિટિંગ થઈને મીડિયા દ્વારા મને જાણ થઈ હતી, ફોન આવ્યો કે ભાઈ તમે આવવાના છો આ રીતે આ મિટિંગમાં, પણ મને કોઈ જાતનો ફોન હતો ને એટલે હું એ મિટિંગમાં ઉપસ્થિત નથી રહ્યો.
યુવાધન બરબાદ થઈ રહ્યું છે એવું પણ તમે કહી રહ્યા છો, શું કહેવું?
યુવાધનની જો વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતા આટલું બધું પ્રેશર લાવી સ્થાનિક આગેવાનોને પ્રેશરાઇઝ કરે છે ત્યારે અમૂલની વાત પર તે અમૂલની ચિંતા તમે ના કરશો. 2020માં પણ તમે અમૂલની આ ચિંતા કરી હતી અને અમૂલના તમારા આપેલા પાર્ટીના મેન્ડેટના આપેલા ઉમેદવારો તમે જ હરવ્યા હતા અને વિરોધ પક્ષના લોકો જીતાડ્યા હતા. એ જ આ તમે આગેવાનો છો, એટલે અમૂલની તમે ચિંતા ના કરશો. પણ દિવસે દિવસે દરેક વિધાનસભાની અંદર ખુલ્લેઆમ યુવાધન બગડી રહ્યું છે, ખુલ્લેઆમ દારૂના સ્ટેન્ડો ચાલુ થઈ ગયા છે. એની સરકાર તરફથી પ્રદેશના નેતાઓ ચિંતા કરે તો આખા ગુજરાતની સરસ.
પણ દારૂના અડ્ડા ચાલતા તમે કોઈ જગ્યાએ રજૂઆતો કરી?
દારૂના અડ્ડા વિશે વાત કરી, મેં ખુદે પણ એસપી સાહેબને 3 વખત ફોન કર્યો, પણ એમાં બને છે એવું કે અમે ફોન કર્યા પછી કલાક પછી જે વેચતો હોય એને બે બોટલો લાઈન કેસ કરી દે છે અને પાછો કલાક પછી એની રીતે ચાલુ. એ રીતે વસોની અંદર પણ રેલવે ફાટક પર ખુલ્લેઆમ વેચાય છે. લીંબાસી ચોકડી હોય, ભલાડા ગામની વાત કરું તો હરસિદ્ધિ માતાજીના મંદિરની સામે જોઈએ એટલો દારૂ મળી જાય છે. એ રીતે ખેડા હોય, માતર હોય, અનેક વિધાનસભાના ગામડાઓની અંદર આમને એક મર્યાદાઓ તોડી નાખી છે. એમના પોતાના હપ્તા લેવા માટે ખુલ્લેઆમ દારૂનો આ વેપાર કરાવી રહ્યા છે.